લોકસભાની ચૂંટણી તો પતી ગઈ, પરંતુ હવે ક્ષત્રિયોની નજર છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર. 2 જિલ્લા પંચાયત, 17 તાલુકા પંચાયત, 75 નગરપાલિકા અને 7000થી વધુ ગ્રામ પંચાયતની ચૂંટણી થવાની છે. તેવામાં આ ચૂંટણી પહેલા ક્ષત્રિય આંદોલન સક્રિય થશે. આ સંકેત આપ્યા છે ક્ષત્રિય આગેવાન કરણસિંહ ચાવડાએ. કરણસિંહ ચાવડાના મતે આગામી દિવસોમાં સમાજની સંકલન સમિતિની બેઠક મળશે, જેમાં નવી રણનીતિ અંગે ચર્ચા કરાશે. કરણસિંહ ચાવડાએ દાવો કર્યો છે કે અન્ય સમાજનો પણ અમને ટેકો મળ્યો છે, તેવામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજના મતો વધુ પ્રભાવી રહેશે.
અમારા પ્રશ્નો હલ નહીં થાય તો પછી એ ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, આગામી વિધાનસભા, અને એમાં તો અમે લોકસભામાં માનો કે 23-24 લાખ મતમાં એટલા બધા અસરકારક ના રહી શક્યા હોત. અને અમે આંકડામાં આપે વાત કરી એમ કે અમારે તો અસ્મિતા માટે લડવાનું હતું, જય પરાજયની ચિંતા અમે ક્ષત્રિય સમાજે કદી કરી જ નહોતી. પણ હવે આગળ શું કરવું, કેમ કે જેમ જેમ નીચેની ચૂંટણી આવશે તેમ તેમ અમારા મતો વધારે પ્રભાવશાળી રહેશે અને ગુજરાતના અનેક સમાજોએ આ અસ્મિતાના મુદ્દા ઉપર અમને ટેકો આપેલો છે. એટલે અમે સમય સમયે એનું મૂલ્યાંકન કરી અને સાથે બેસી અને આગળ શું કરવું એ રણનીતિ અમે નક્કી કરીશું.